ગુજરાતમાં એક અલગ પ્રકારની રાજનીતિ કરીશું, ચોખ્ખી રાજનીતિ કરીશું, આ વાત કરતા કરતા આમ આદમી પાર્ટી વિધાનસભામાં આવી, ગુજરાતમાં આવી, રાજનીતિ કરી, ચાર પાંચ બેઠકો પણ જીતી અને હમણાં બાય ઇલેક્શનમાં ગોપાલ ઇટાલિયા પણ જીતી ગયા. પરંતુ Morbi માં એક રાતે થોડા ગઈકાલે રાત્રે થયેલી એક ઘટના જેણે ફરી એક સવાલ ઉઠ્યો કે શું તમે પણ બાકી પક્ષોના રસ્તે ચાલી રહ્યા છો? સવાલ એ થયો કે શું આમ આદમી પાર્ટી પણ ઉગ્ર રાજનીતિ, હાથાપાઈની રાજનીતિને સમર્થન કરે છે? અને જો નથી કરતી તો Morbi માં જે ઘટના થઈ એ શું પુરાવો છે? આજના વિડીયોમાં જાણવાનો પ્રયાસ કરીશું કે Morbi માં થયેલો લાફાકાંડની પાછળ સત્ય શું છે, જે લાફો મારનાર વ્યક્તિ છે કોણ છે, જે ભોગ બનનાર વ્યક્તિ છે કોણ છે અને આમ આદમી પાર્ટીએ શું ભૂલ કરી છે. આપ જોઈ રહ્યા છો Nishkarsh, મારું નામ છે નિશિત રાજગુરુ. સૌથી પહેલા એ સમજી લો, ગુજરાતની રાજનીતિમાં આ પ્રકારના હાથાપાય અથવા તો એકબીજા પર હાથ ઉઠાવવો એ કોઈ નવી વાત થઈ નથી. આ પહેલા પણ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે કોઈ પણ પક્ષ હોય એ આ પ્રકારના આરોપો સહન કરી ચૂકી છે અને આરોપો બાદ જાહેર સભાઓમાં, જાહેરમાં આવા હાથાપાઈ થતા દ્રશ્યો ભૂતકાળમાં કદાચ તમે જોયા પણ હશે. Morbi માં આમ આદમી પાર્ટીની સભામાં જે થયું એને ડીકોડ કરવાનો પ્રયાસ કરીએ અને સમજવાનો પ્રયાસ કરીએ. ઈશુદાન ગઢવીનું અડધી કલાકનું આ ભાષણ હતું. હજારોની સંખ્યામાં આ ભાષણમાં લોકો બેઠા હતા અને ભાષણ ચાલી રહ્યું હતું. દસ પંદર મિનિટનું ભાષણ થયું ને સાઈડમાંથી એક વ્યક્તિ આવ્યો. એ વ્યક્તિએ માંગ કરી કે મારે કેટલાક સવાલ પૂછવા છે. જનતામાં કેટલાક બે ત્રણ વ્યક્તિ પણ બેઠા હતા. એમણે એવો આગ્રહ કર્યો કે ના ના, માઇક વગર નહીં, તમે માઇકમાં સવાલ પૂછો. અને સામે સ્ટેજ પર હતા ઈશુદાન ગઢવી, જેણે કહ્યું કે ના ના ભાઈ, તમે જાહેરમાં જ સવાલ પૂછો, હું સવાલના જવાબ પણ આપીશ. એ વ્યક્તિ જેમણે સવાલ પૂછ્યા દિલ્હીના દિલ્હીના સવાલ પૂછ્યા કે તમારા નેતાઓ જેલમાં કેમ છે, તમે પાંત્રીસ કરોડનો બંગલો બનાવ્યો, તમે દારૂમાં ગોટાળો કર્યો તમારા નેતાઓએ. આ બધા સવાલ પર હાજર એક વ્યક્તિ, એ જ્યારે વ્યક્તિ બોલી રહ્યા હતા તો બે ત્રણ વ્યક્તિ બાજુમાં જ ઊભા હતા અને માઇક છીનવવાનો પ્રયાસ થતો હતો. જેવો આ સવાલ પૂછ્યો ને વ્યક્તિએ માઇક આપવાનો ઇનકાર કર્યો તો બાજુમાં ગુલાબી કુર્તામાં ઊભેલા એક વ્યક્તિએ આ ભોગ બનનારને એક લાફો ચોડી દીધો. ઈશુદાને સ્ટેજ ઉપરથી એ એ એ એવું બધું કર્યું, પરંતુ મોઢામાંથી એ શબ્દ ન નીકળ્યા કે કોઈના પર હાથ ન ઉઠાવવો જોઈએ કે હિંસા ન કરવી જોઈએ.
જે ભોગ બનનાર વ્યક્તિ છે ભાઈનું નામ છે ભરતભાઈ ફુલતરિયા, Morbi ના જ રહેવાસી છે અને એમના કહેવા પ્રમાણે એમનું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી. અને જે લાફો મારનાર વ્યક્તિ છે એ ભાઈનું નામ છે અશ્વિન પટેલ, જેને એ કે તરીકે પણ કદાચ કોઈ ઓળખતું હોય. લાફો તો મારી લીધો, લાફો ખાઈ પણ લીધો, પરંતુ એ બાદ આમ આદમી પાર્ટીએ સ્પષ્ટતા કરી કે જે વ્યક્તિએ લાફો માર્યો છે એ વ્યક્તિને આમ આદમી પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી. Morbi ના શહેર પ્રમુખે ચોખવટ કરી કે આમ આદમી પાર્ટીના સભ્ય પણ નથી અને આમ આદમી પાર્ટી સાથે લેવા દેવા પણ નથી. ખેર, માની પણ લઈએ કે સભ્ય નહીં હોય, તો સવાલ એ થાય કે તમારી આવડી મોટી સભામાં સ્ટેજની નજીક ઊભા પણ રહે છે અને જે વ્યક્તિ બોલે છે એની પાસેથી માઇક પણ છીનવવાનો પ્રયાસ કરે છે. શું ત્યાં સુધી તમને ખબર નહોતી કે માઇક છીનવી રહેલો વ્યક્તિ આમ આદમી પાર્ટીનો સભ્ય જ નથી? સવાલ નંબર બે, ન જાણ્યા વગર ન વિચાર્યા વગર એ આરોપ તો લગાવી દીધો કે ભારતીય જનતા પાર્ટીએ આ મોકલેલી વ્યક્તિ છે, અને કદાચ તમારા આરોપો સિદ્ધ થઈ પણ જાય અથવા તો સાચા હોય ખોટા હોય, પરંતુ શું તમારી પાસે એ વાતનું પ્રૂફ સ્ટેજ ઉપર જ મળી ગયું હતું તાત્કાલિક આ ભારતીય જનતા પાર્ટીએ મોકલેલો છે? ખેર, મારે એમાં નથી પડવું કે ભાજપે મોકલ્યો છે કે નથી મોકલ્યો. ભૂલ અહીંયા એ છે કે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ પહેલા આ વાતને વખોડવાની હતી, પરંતુ કદાચ ઈશુદાન ગઢવી એ વાતથી ડરી ગયા કે સવાલ દિલ્હીનો પૂછાઈ ગયો. એ સવાલ પૂછાઈ ગયો જેના આરોપસર એમના જ અધ્યક્ષ, એમના જ દિલ્હીના કહેવાતા મોટા નેતાઓ જેલ ભેગા થયા હતા. ઈશુદાન ગઢવી ડરી ગયા અને ઈશુદાન ગઢવીએ આ વાતને વખોડવાને બદલે સવાલોની સ્પષ્ટતા શરૂ કરી દીધી. સ્પષ્ટતા તો આપવી જ જોઈએ, એમાં કોઈ વાંધો નથી, પરંતુ ગુજરાતની રાજનીતિમાં જાહેર સભામાં કોઈ સામાન્ય વ્યક્તિને કોઈ લાફો ચોડી દે તો શું પહેલા તમારું કર્તવ્ય એ નહોતું કે આપણે એ વાતને વખોડવી જોઈએ? આજકાલ મોરે મોરાની ચર્ચાઓ સોશિયલ મીડિયામાં, ડિજિટલ મીડિયામાં તમે સાંભળો જ છો, પરંતુ એનો અર્થ એ નથી કે રાજનીતિમાં પણ આવી ઘટનાઓને સ્થાન હોય. રાજનીતિમાં ગળાકાપ સ્પર્ધા જરૂર છે અને હોવી જોઈએ. રાજનીતિ રાજનેતાઓ કરે એમાં કંઈ વાંધો નથી, સમર્થકો જેમનું સમર્થન કરવા ઈચ્છે એનો પણ વાંધો નથી, પરંતુ શું ગુજરાતની રાજનીતિમાં હવે આ જ જોવાનું બાકી રહ્યું છે કે કોઈ વ્યક્તિ તમને જાહેર મંચ ઉપર તમે ઊભા હોવ અને સવાલ પૂછે તો એને કોઈ અજાણી વ્યક્તિ તમારા કહેવા પ્રમાણે એ લાફો મારી જાય અને તમે સ્પષ્ટતા કરતા રહો?
અપેક્ષા નહોતી કદાચ, અને એટલા માટે જ જોનાર વ્યક્તિને થોડો આઘાત પણ લાગ્યો કે આમ આદમી પાર્ટીની સભામાં કોઈ સામાન્ય વ્યક્તિને એક અજાણી વ્યક્તિએ લાફો મારી દીધો. મૂળ વાત તો એ પણ છે કે જે આમ આદમી પાર્ટીના નેતાઓ સ્પષ્ટતા કરે છે, અશ્વિનભાઈ પટેલ જેમણે લાફો માર્યો છે, એને જો આમ આદમી પાર્ટી સાથે લેવા દેવા જ નથી, એ આમ આદમી પાર્ટીના સભ્ય પણ નથી, તો એ સ્ટેજની નજીક તમારા જ કાર્યક્રમના માઇક આપવા લેવાની જે ઘટના કરે છે, ક્રિયા કરે છે, એને પરવાનગી આપી કોણે? કારણ કે માની લઈએ કે એ આમ આદમી પાર્ટીના સભ્ય નથી, અને એવું બિલકુલ જરૂરી નથી કે સભ્ય હોય જ સભામાં આવે, સમર્થકો સભામાં આવી જ શકે, પરંતુ એ સામેની હરોળમાં તમે જ્યાં સભા કરો છો ત્યાં સામે પલોઠી મારીને બેઠા હોય, તો એ સ્ટેજ પાસે એમને એવી સત્તા કોણે આપી? અને જો તમને આટલો જ બધો આઘાત લાગ્યો છે અને જો તમને એટલો જ બધો વાંધો છે આ સવાલથી, અને તમે કહેતા હોય કે આ વ્યક્તિ સાથે કંઈ લેવા દેવા નથી, તો શું તમારી પહેલી ફરજ નથી કે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ કરવી જોઈએ કે તે અમારી સભામાં આવીને એક વ્યક્તિને લાફો કેમ માર્યો? પરંતુ એવું તમે કરશો નહીં, કારણ કે બાકી બધા પક્ષોની જેમ તમે પણ ઈશુદાનભાઈ રાજનીતિ કરવા જ નીકળ્યા છો. આરોપ પ્રત્યારોપ એક બાજુ છે, પરંતુ વાત જો હાથાપાઈ સુધી પહોંચી જાય તો મારું એવું વ્યક્તિગત માનવું છે કે આ વાતનું ખંડન પહેલા થવું જોઈએ. બાકી તો આપ હવે મોટા નેતા છો અને આપ મોટા નેતાની સાથે હવે ગુજરાતમાં સત્તા મેળવવાના સ્વપ્ન સાથે આગળ વધી રહ્યા છો, તો કદાચ આપને મારી આ સલાહ એ થોડી કડવી લાગે, પરંતુ ગુજરાતની આ જનતા કદાચ એ વાતની અપેક્ષા તમારી પાસેથી તો જરૂર રાખતી હશે કે આવી વાતનું ખંડન પહેલા થવું જોઈએ, અને જો એ વ્યક્તિ સાથે તમારે લેવા દેવા નથી તો તમારે ફરિયાદ પણ કરવી જોઈએ. અને બીજું, જો ભરત ફુલતરિયા ભારતીય જનતા પાર્ટી દ્વારા મોકલેલા વ્યક્તિ છે તો એની પર પણ કાર્યવાહી થવી જોઈએ, એની તપાસ પણ થવી જોઈએ. અને જો આમ આદમી પાર્ટી પર જાહેર મંચ પર આરોપ લાગ્યો છે તો આમ આદમી પાર્ટી તો ફૂલ સક્રિય છે Morbi માં, એ તપાસ કરે, એ ખુલાસો કરે. રાજનીતિમાં આવી ઘટનાઓ થાય એનાથી બહુ ગંભીરતાથી લેવાની જરૂર નથી, પરંતુ જો આટલી મોટી ઘટના થઈ જાય તો એને જરૂરથી ગંભીરતાથી લેવી જોઈએ. કારણ કે જો આજે મંચ પરથી ઈશુદાને આ વાતનું ખંડન નથી કર્યું તો કેટલાક લોકો એવું ન સમજી બેસે કે ઈશુદાનને તો આ કાર્યક્રમોમાં લાફાકાંડમાં ખૂબ મજા આવે છે. તમે આરોપ ભાજપ પર લગાડો એ તમારો પ્રશ્ન છે, એમાં હું પડવા નથી માંગતો. અને ભાજપે મોકલ્યો હોય એ વ્યક્તિને તો એ એ વ્યક્તિ ઉપર પણ તપાસ થવી જ જોઈએ, એમાં કોઈ બેમત નથી. પરંતુ લાફો કોઈને જાહેરમાં મારી લેવો, કોઈની ઇજ્જત આબરૂનો વિચાર કર્યા વગર, કોઈ તપાસ કર્યા વગર સીધો આરોપ મૂકી દેવો એ પણ ખોટું છે. રાજનીતિ એટલી પણ ન કરીએ કે કદાચ કોઈ આપણને જ સવાલ પૂછી જાય કે તમે આ કરી શું નાખ્યું.
તમારો શું વિચાર છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હા, બિલકુલ, કેટલાક સમર્થકોને મારી આ વાત કડવી લાગે, કેટલાક એવા સમર્થકોને મારી આ વાત સાચી પણ લાગે, પરંતુ સાચી ખોટી વાતને બાજુ પર મૂકીને જે ઘટના થઈ છે એ ખોટી થઈ છે એ વાત પર ધ્યાન આપીએ તો મને લાગે છે કે આ મારી વાત તમારા ગળે આસાનીથી ઉતરી જશે. તમારું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બાકી ત્યાં સુધી ધ્યાન રાખો. આવતા વિડીયોમાં ફરી મળીશું. મજા કરો. બાપા સીતારામ.